આતાપી થીમ પાર્ક મૂળ ફાઇલ ગુમ, આંતરિક સાંઠગાંઠની શંકા, તાત્કાલિક તપાસની માંગ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કેમ્પ ઓફિસમાંથી આતાપી થીમ પાર્ક સંબંધિત મહત્વની મૂળ ફાઇલ ગુમ થવાની ઘટના સામે આવતા શહેરમાં ચકચાર મચી છે. સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને બાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આપવામાં આવેલ આવેદનપત્રમાં ગંભીર ગૂંચવણો ઉઠાવવામાં આવી છે. કેમ્પ ઓફિસ ચોવીસ કલાક સુવિધા, સુરક્ષા અને સીસીટીવી હેઠળ હોવા છતાં માત્ર એક મહત્વપૂર્ણ ફાઇલ ગાયબ થવી આંતરિક સાંઠગાંઠની આશંકા ઊભી કરે છે. અરજદારના જણાવ્યા મુજબ, આતાપી થીમ પાર્કના બે હજાર સોળથી થયેલા અનેક શરતભંગ સાથે કાર્યવાહી ન થાય તથા પછી બે હજાર બાવીસ ત્રેવીસમાં અઢાર નોટિસ કર્યા પછી પણ ફાઇલ કેમ્પ ઓફિસમાંથી લાવવામાં આવી તેનો કોઈ ખુલાસો નથી. વધુમાં, પૂર્વ કમિશનર દિલીપ રાણા સાહેબના ટ્રાન્સફર પહેલા જ ફાઇલ અપલોડ થવી શંકાને વધુ ઘેરો બનાવે છે. ડિરેક્ટર મંગેશ જયસ્વાલ માત્ર પંદર લીટીની અધૂરી ફરિયાદ આપતા અરજદારે તેમની ભૂમિકાની પણ તપાસની માંગ કરી છે. અરજદારે આ સમગ્ર પ્રકરણની એસઆઈટી દ્વારા તપાસ, સીસીટીવી ફૂટેજ જપ્તી, સંબંધિત અધિકારીઓની પૂછપરછ અને ફાઇલના સંભવિત દુરુપયોગની તપાસની તાત્કાલિક માંગ કરી છે.
આજનો મુખ્ય વિષય એવો છે કે ગણતરીના દિવસો પહેલાં આ મીડિયા દ્વારા સમગ્ર વડોદરા શહેરના સંસ્કારીજનોને જાણવા મળેલ કે આપણા સેવા સદનના ખૂબ જ ગુપ્ત સેફ જગ્યાએથી આતાપી જેવી અગત્યની ફાઇલો કે જેની ઉપર તપાસ ચાલુ હતી, જેની ઉપર ભ્રષ્ટાચારના સીધે સીધા આરોપો હતા, એવી ફાઇલો કમિશનર કેમ્પ હાઉસમાંથી ચોરી થઈ અને એ ફાઇલ ક્યારે ચોરી થઈ જે અંગેની કોઈ જાણકારી પ્રજાને આપવામાં નથી આવી. ખૂબ જ ગંભીર ચિંતાનો વિષય એવો છે કે આ બીજી વાર આરોપીને જ ફરિયાદી બનાવવામાં આવ્યો, કારણ કે જે ફરિયાદ કરવા ગયા હતા એ અધિકારી સિક્યુરિટી ઇન્ચાર્જ છે. હવે વિચારો કે એમના ત્યાં સીસીટીવી કેમેરા હોય, સિક્યુરિટી બંદોબસ્ત હોય અને કમિશનર કેમ્પમાંથી જ્યારે ઈરાદાપૂર્વક આતાપી જેવી ફાઇલ, એવી અનેક ફાઇલો જ્યારે ગાયબ થતી હોય તો સ્પષ્ટપણે જણાય છે કે અમે ચોરને મોર સાચવવા આપ્યો છે. માટે અમે માનનીય આદરણીય કમિશનર સાહેબ જેવું એમનું વડોદરા મે મહિનામાં આગમન થયું ત્યારે જૂન મહિનામાં અમે એમને મૌખિક જાણ કરી હતી કે સાહેબ, આતાપી જેવી ઘણી બધી ફાઇલો ચોરી થઈ છે, સાહેબ આ ફરિયાદ નોંધાવો, આ વિષય ખૂબ ગંભીર છે. પછી જ્યારે આ વિષય અમે વારંવાર રજૂઆત કરતા, જ્યારે વિરોધ પક્ષે આ વિજય વિષય ચગાયો, તો અત્યારે એની નોંધ એટલે કે જે આરોપી બનવાને લાયક છે કે જેમની આ જવાબદારી હતી, અને મને મળતા સૂત્ર પ્રમાણે જૂના કમિશનર દિલીપભાઈ રાણાના જતા પહેલાં એમના ખાસ વ્યક્તિ દ્વારા આ ફાઇલ રફેદફે કરવામાં આવી છે. તો જે આરોપી હોવો જોઈએ ફરિયાદી બીજી વાર બન્યો છે. ભૂતકાળમાં પણ આવી રીતે રાજેશ ચૌહાણ હરણી બોટકાંડના મુખ્ય આરોપી હતા, એને ફરિયાદી તરીકે કરવામાં આવ્યા હતા. માટે અત્યારે એમને અમે મૌખિક જાણ કરવા અને લેખિત જાણ કરવા આવ્યા છે કે સાહેબ, મહેરબાની કરીને ઔપચારિકતા બંધ કરો, જે સાચા આરોપી છે ત્યાંથી તપાસ ચાલુ કરો. આ જ હેતુસર અમે આવ્યા છે.